શ્રી કન્યા કેળવણી મંડળ ઊંઝા સંચાલિત ઊંઝા નાગરિક સહકારી બેંક લિમિટેડ ગર્લ્સ પોલિટેકનિક ઊંઝા ખાતે આજે વયમર્યાદા વિદાય સમારોહ તથા ઇનામ અર્પણ કરી પ્રોત્સાહિત કાર્યક્રમો યોજાયો હતો. ઊંઝામાં વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસના વર્ષને શ્રેષ્ઠ નંબર પ્રાપ્ત કરનાર તાલીમાર્થીઓને મહાનુભાવોને પ્રેરક ઉપસ્થિતિમાં સન્માનિત કરવામાં આવ્યા હતા તથા સંસ્થાના બે વય નિવૃત્ત થતા કર્મચારીઓ એવા એક ચંદ્રભાઈ ચંદ્રકાંતભાઈ કાશીરામભાઈ પટેલ તથા રાજેન્દ્રકુમાર ભીખુજી ચૌધરી ના વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રિન્સિપાલ, કન્યા કેળવણી મંડળના પ્રમુખ, મંત્રી, વિદ્યાર્થીગણ, શિક્ષકગણ અને વય નિવૃત્ત થનાર પરિવારજનોની ઉપસ્થિત રહી હતી. આ કાર્યક્રમમાં વર્ષ બે હજાર પાંચમાં સ્ટેનો કમ કોમ્પ્યુટરમાં અભ્યાસ કરી ચૂકેલા અને હાલ મહેસાણા કોર્ટમાં વકીલાત તરીકેની પ્રેક્ટિસ કરનારા નરેશ પરમાર તથા ટુડે ન્યૂઝ ગુજરાતી ચેનલમાં મહેસાણા જિલ્લામાં કામ કરનાર ભાવિનભાઈ ભાવસાર, જેઓ રાજેન્દ્ર કુમાર ખીમજીભાઈ ચૌધરીના વિદ્યાર્થી રહી ચૂક્યા છે, તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
આ કન્યા કેળવણી મંડળમાં સહમંત્રી તરીકે મારી સેવાઓ આપી રહ્યો છું. આ ગર્લ્સ પોલિટેકનિક કોલેજની વિદ્યાર્થીનીઓએ પોતાની તાલીમ પૂરી કરીને એમનો વિદાય સમારંભ છે. ત્યાર પછી જે વિદ્યાર્થીનીઓએ ટોપ કર્યું છે એ વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ સમારંભ છે અને સાથે સાથે આ સંસ્થામાંથી બે કર્મચારીઓ વય નિવૃત્તિના કારણે નિવૃત્ત થઈ રહ્યા છે તેવા શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ અને રાજેન્દ્રકુમાર ચૌધરીનો વિદાય સમારંભ છે. એમ કહીએ તો આ ત્રિવેણી સંગમ જેવો જેવો સમારંભ છે અને આ સમારંભમાં બધી કોલેજની વિદ્યાર્થીનીઓ, સંસ્થાના ટ્રસ્ટીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા છે અને બંને કર્મચારીઓના સંબંધીઓ, એમના મિત્રો અને એમના હિતેચ્છુઓ પણ આ આ સમારંભમાં ઉપસ્થિત રહ્યા છે અને બધાએ આ વિદ્યાર્થીઓને પોતાના જીવનમાં સફળતા માટે શુભેચ્છાઓ પાઠવી છે અને બંને નિવૃત્ત થતા કર્મચારીઓને એમનું શેષ જીવન નિરામય અને સ્વસ્થ પૂર્ણ રહે અને જીવનમાં હંમેશા કાર્યપ્રવણ રહે, કૃતિશીલ રહે તેવી શુભેચ્છાઓ પાઠવી છે અને આ સમારંભને બધાએ ભેગા મળી અને શોભાયમાન કર્યો છે.
હું ડૉક્ટર અમૃતલાલ નારાયણભાઈ પટેલ, કન્યા કેળવણી મંડળનો ટ્રસ્ટી છું. પહેલાં સેક્રેટરી અને પ્રમુખ રહી ચૂક્યો છું. અત્યારે બે નિવૃત્ત થતા કર્મચારીઓના વિદાય સમારંભમાં અને ઇનામ વિતરણના પ્રસંગમાં હું હાજર છું. સર્વને આશીષ. જય હિન્દ, જય.
આજના પ્રસંગમાં શ્રી કન્યા કેળવણી મંડળે મને પૂરેપૂરો સહયોગ આપ્યો છે. અમારી સંસ્થામાં એમને જે વસ્તુ જે જરૂરિયાત હોય એ પૂરી કરી છે, તો એમનો હું ઋણી છું.
આ સંચાલક આ સંસ્થાના ઇન્ચાર્જ સંચાલક છું અને સિનિયર ક્લાર્ક તરીકે મેં ઓગણીસો બાણુંથી સેવા આપી છે. ઓગણચાલીસ વર્ષ મારું શેષ જીવન બધું લગભગ પંચોતેર ટકા જીવન અહીંયા પૂરું કર્યું છે. મને આ સંસ્થાએ જે મોટો કર્યો છે, મને વિકાસ કર્યો છે, તેના માટે હું સદા ઋણી છું અને સદા એના ઋણ ચૂકવીશ.
આ.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.